ત્રણ છે ને, બેંક ઓફ બરોડા, એસબીઆઈ અને
આમ ચાર છે, જુનાગઢ જિલ્લા સહકારી બેંક.
તો ઓલી એક અલ્લુ.
જડકા પાત્રાય તમારા અમને આવતો ને. શેડ્યુલ બેંક ત્રણ, કોમર્શિયલ બીજી બે વધારે, એટલે કુલ પાંચ.
રેડી ભાઈ.
મહેન્દ્રકુમાર શાંતિલાલ ગાંધી, પ્રમુખ, ચેમ્બર ઓફ કોમર્સ માળીયા હાટીના. આગામી તારીખ બકરી ઈદ 17 તારીખ, 18 તારીખે જે કાર્યક્રમ આવે છે હિન્દુઓનો અગિયારસનો, ભીમ અગિયારસનો, એ કાર્યક્રમ શાંતિ સુલેહથી ઉજવાય, કોઈ પણ જાતની તકલીફ ન થાય, વાદ વિવાદ ન થાય, ઘર્ષણ ન થાય, એ માટે અહીંના સ્થાનિકના પીએસઆઈ લોકપ્રિય શ્રી પી કે ગઢવી સાહેબે આજરોજ તમામ લોકોને, તમામ સંપ્રદાય, તમામ જ્ઞાતિજનો, પ્રતિનિધિઓ અને પ્રેસ પ્રતિનિધિ રૂબરૂમાં એક વિશાળ મિટિંગ બોલાવવામાં આવી. મિટિંગમાં આ બાબતનું એને માર્ગદર્શન આવ્યું અને ખાતરી લેવામાં આવી કે ભાઈ, માળિયામાં ભૂતકાળમાં આવું કંઈ બન્યું નથી અને બનશે પણ નહીં. અને એ વાતથી આજે બધાને શાંતિ થઈ અને આખી મિટિંગ સફળતાપૂર્વક કરવામાં આવી છે. એ માટે પોલીસનો અને આ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા એ સર્વેનો ખરેખર ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરી અને મારી વાણી વિરામ આપું છું.
ચાલુ કરવાનું. મારું નામ નકવી ગુલામ હુસેન સિદ્દીમિયા છે અને આજની આ મિટિંગમાં જે શાંતિ સમિતિની મિટિંગ માળિયા પોલીસ સ્ટેશનમાં લેવામાં આવી, તેમાં બધાય હિન્દુ મુસ્લિમોને સાથે રાખી અને જે આગામી આવનારા તહેવારમાં બકરી ઈદ અને ભીમ અગિયારસના તહેવાર નિમિત્તે કોઈ જાતનું ઘર્ષણ ન થાય અને શાંતિ સુલેહથી આ તહેવાર ઉજવાય એના માટેની બધાને સૂચના આપવામાં આવી. અને અમારે અહીંયા માળિયામાં કોઈ દિવસે આવું ક્યાંય બન્યું નથી અને બનશે નહીં એવી અમે ખાતરી આપી છે. બસ એટલું કહી મારી અને માળિયા પોલીસ સ્ટેશનનો હું ખરા હૃદયથી આભાર માનું છું.